તમારી જાણ અમીત ખૂંટ રીબડાવાળાએ આપઘાત કર્યો એની પેલા સગીરા પીડિતા હતી કે નહીં? પીડિતા ફરિયાદમાં.
બિલકુલ બિલકુલ.
પછી ખબર પડી કે આ તો લાભાર્થી હતી, પીડિતા નહીં બલકે ષડયંત્રકાર હતી. તમે વિચાર કરો ક્યાં કેવું મોડ લે છે. આપણે બધા પાગલ થઈને પીડિતા પીડિતા કરીએ. હું હંમેશા કહું, હા,
પણ હજી સુસાઇડ કેસમાં પણ આગળ પોલીસ ઇન્વેસ્ટિગેશન તો બાકી જ છે, એટલે પોલીસ ઇન્વેસ્ટિગેશન થશે તો વધારે ક્લિયર થશે.
પોલીસનું ઇન્વેસ્ટિગેશન બાકી નથી, સેટિંગ બાકી છે.
હમ.
ઇન્વેસ્ટિગેટિંગ નથી બાકી, સેટિંગ બાકી છે. અત્યારે એક ભાઈને ઊભા કર્યા મિસ્ટર એક્સ. તમે વિચાર, આવું દુનિયામાં ક્યાંય સાંભળ્યું?
બિલકુલ.
પોલીસ વડા એમ કે છે કે મિસ્ટર એક્સ જે છે એની સાથે આ સગીરા છે એક વર્ષથી સંપર્કમાં હતી, એણે આ બધું કારસો રચ્યો. હવે કારસો રચે, શરીરના સોદા કરે, લાખો રૂપિયાની લાંચ લે, છતાંય સગીરા હો, પાછી સગીરા. એટલે આ સગીરા નિર્દોષ, નિર્દોષ કોને કહેવાય? જેને પોતાને શરીરનું ભાન ન હોય એ નિર્દોષ. નાના બાળકો કપડા વગરના રખડે એને ખબર ન હોય એટલે, બાકી સગીરા છે ને. તો આટલું બધું ષડયંત્ર રચે છે, હની ટ્રેપ કરાવે, પોતાના દેહનો સોદો, તોય સગીરા. એટલે આ ઉંમરને એને શું લેવા દેવા? આ 13 વર્ષના છોકરાથી સગર્ભા ન બની ગઈ ટીચર, શેનો સગીરા?
વાત સાચી છે.
એટલે એ બધું છોડો યાર, આ બધું પાપના પોટલા છે. આમાં કોઈ સગીરા બગીરા કુછ નહીં. કાયદાને ઉલ્લુ બધા બનાવે છે કાયદાની ચટકબારીઓમાંથી. અને સગીરાની જેના પેટમાં પાપ હોય ને એ 5 વર્ષનો હોય તો ઠામ મારી નાખવો જોઈએ, તો જ મેળ પડે. કાયદો કાયદાની રીતે કામ કરે તો આ તો બધું હાલે છે જગતમાં. ગઈકાલે સગીરા હતી, નિર્ભયા જેવું ગણાતી હતી ને પીડિતા હતી ને વળી પાછી લાભાર્થી થઈ ગઈ, હવે ષડયંત્રકાર થઈ ગઈ, એની ધરપકડ થઈ. આ જુઓ તો ખરા, કોઈ આ મજાક છે કાયદાની? આ તો ઠીક છે, ઓલો મરી ગયો કે નહીં, જણ તો વયો ગયો કે નહીં? તમે એક તમારા તથાકથિત ષડયંત્રમાં ઓલો માણસ ટીંગાઈ ગયો, એના પત્ની રદલી પડ્યા, 9 વર્ષનો છોકરો રદલી ત્યાં જેવી કોઈ ચીજ છે, કોઈ માણસ મરી જાય ત્યાં સુધી તમે લોકો કાયદાની ખિલવાડ કરો.
હમ.
એટલે પોલીસની તપાસ નથી બાકી, સેટિંગ બાકી છે. મિસ્ટર એક્સ તરીકે કોને ફિટ કરવા અને ફિટ કર્યા પછી એની પાસે પોપટ જાત ભણાવવા તો પડશે ને કે તારે આટલું આટલું કહેવાનું એટલે અમારો તાળો મળે.
હમ.
હું ને તો એ ભાઈનું નામ તો કોઈ દી સંભળાણું નથી. જુનાગઢમાંથી બે ને એવી વ્યવસ્થા છે, તમારી જાણ ખાતર. જોઈએ એટલા ગુનેગારો ઓઢી લેવા વાળા મળે છે, જોઈએ એટલા એના ચોક્કસ પ્રકારના ભાવ હોય છે, એ ઓઢી લે, ઘડીક જેલમાં જ આવે, એને જેલમાં ને મેલમાં બધું હરખું હોય, એ બધું છોડાવી લે, તમે ભૂલી જાય, બીજા ઇસ્યુમાં પડી જાય તો આ લોકો છૂટી જાય. છોડો યાર, આ બધી મજાક મસ્કરી છે કાયદાની. જનતાને આમાં કાંઈ લેવા દેવા નથી. બોલી દીકરી જેમ જેવું દુઃખ એને ભોગવવું પડે. એણે એનો ધણી ખોયો, એના માવતરે એનો છોકરો ખોયો, દીકરાએ એનો બાપ ખોયો.
હમ.
એટલે આ કાયદાને ઢાલ બનાવીને ઉલ્લુ બનાવનારી બધી જીએસના દરોડાથી માંડીને તમે પાયલ ખૂટીથી વાયા આ બેન અમીત ખૂંટ સુધીની વાત કરું છું, બધી જ જગ્યાએ કાયદાને ઢાલ બનાવીને બધા પોતપોતાના એજન્ડા સેટ કરી રહ્યા છે બેન જી.
બિલકુલ.